જતા રહેજો લે, તમને તમારો જીવ વાલો હોય તો જતા રહેજો. તમે મને બોલાવીને બહુ મોટી ભૂલ કરી છે. જતા રહેજો, હજી કહું છું, નકર મરી જજો બધા.
લે લખુબા, સીધા જમીન ના વેચી અને વી સમાધાન કરાવરાયું તો આ ભાઈ તમારા ઘેર ચેવા એમ બેઠા અને સિટીમાં ઘેરે આવી ગયા યાર.
સાચી વાત હો તુરાબા, તમે આયા તે મારી આંખો ખુલી જાય, નકર દુનિયા મને માફ ના કરો.
અને લખુભાઈ, કોની ઉંમર છે ગાડી લાવવાની? જમીન વેચીને ગાડી લઈ આલાય ને. આ લખોટી રમવાની ઉંમરમાં એટલે ગાડી લાવે, લઈ આલાય ને.
અને તમે જુઓ તો ખરી, અને હજી સાયકલે ચલાવતા આવડતી નહીં. હું તો કદી ભારે નહીં કા સાયકલ ચલાવતો હોય.
પણ હારું કાકા, આમ તો માફ કરી દે. મારા ભાઈબંધની વાતમાં આવીને હું હોય ને ટેન્શનમાં આવી ગયો થોડું, એટલે મારા બાપાને કીધું, બાપા આમાં આવી ભૂલ મારાથી નહીં થાય.
તું જો ખાલી મારે જેટલું વાપરવું પડે તારા કારણે, થોડું સમજવા રાખો આમ.
તો સારું થયું આ તુરાભાઈ આ તમને સમજાયા થોડા, નકર તમે તો બધું બારો બાર ઉડાવી મેલો, તમને તો ખબર ના પડો.
આ તો લખુભાઈ મળતા આવું, આપડે કોમની વાત કરતા આવું, અમે ભેગા થયા નહીં છે. લખુભાઈ જેવું હ?
બસ પોપટ આયા.
ત્યાં મસાલા દવા માટે.
આ મસાલાની શું જરૂર હતી યાર?
લે આ બધા ભાઈઓ ભેગા થાય એની ચર્ચા ચાલે તમારે.
આયો દલાલ આયો, આ પોપટીયો કોક નવો કાંડ લઈને આવ્યો લાગે.
પેલો જમીનનો ડખવા પોપટિયા જ કરાયો હતો.
આ વખત જમીનનો ડખો કરાય ને તો એનો બૈરા ફાન નાખવા વાત.
હું વાત કરી
તું વાત કરી દે.
આવો પોપટલાલ, કેમ આ બાજુ વરે આવતે આજે?
ઓવા. આ તો બરા ભાઈઓ ભેગા થઈને બે ભેગો થવા આવ્યો તું.
એટલે ભેગા થવા આવ્યો તો બરોબર, પણ કોઈ જમીનનો ડખો લઈને તો નહીં આવ્યા ને આ વખત?
ના ના, એવું નહીં.
જમીનનો ડખો લાવ્યો ને તો બૈરામ સો ધોકો પડશે, સમજી લેજે આ વખત.
યાર જમીનનો ડખો નહીં, આ તો મારા ભાઈબંધ ને એટલે આવ્યો યાર. જમીનની વાત તો પતી ગઈ યાર બધી.
હા તો અમન વાંધો નહીં, પણ જો આ વખત તો તમે કોઈ કર્યું ને જમીનનું, અમને ખબર તમે એકલા એકલા હમણાં બહુ કૂટો બધું.
ના ના, એવું નહીં લે, આ તો મારા ભાઈબંધ ને એટલે આવ્યો હે યાર.
હા તો વાંધો નહીં.
તમે બધા ભાઈ બેહો, મારા પોણી વળે છે ખેતરમાં અને ચા લેવાની છે, તો હું જઉં યાર.
એટલે તુરાબા, હું હજી તો હાલ આવીને બે આવ્યો, તમે હાલ ના લેડે.
એટલે મારા પોણી અહીંયા લાઈટ આવી જઈ છે.
હા એ બધું જવા દે, પોણી તો વરા છે, થોડી વાર બેહો, ચા ચા મૂકીએ તે ચા બા પીતા જો.
ચાના શકન કરે તે ચા પીને જઉં હું.
અને જે બાદ પોની વર્યું હતી.
આ બા બાવરણ વાડી નહીં, એ બાજુમાં આપણું ખેતર નહીં યાર.
ઓહો,
બાવળો વાડી મળ્યું?
ઓહો.
અલે યાર, તઈ તો જતા નહીં. મેં એકદમ ભૂત વા જોયું તું પરમદા પોણી વાળી દીધી.
હું વાત કરું લખું, આ હિત્તેર વર્ષ થયા, મેં આજ સુધી ભૂત નહીં પાડ્યું, તું ચાં જોઈએ હવે ભૂત યાર?
વાત સાચી, તમારે સિત્તેર વર્ષ થયો, પણ આ તો મેં જોયું તું પરમદાર એટલે તમને જીવ વાલો હોય તો ના જતા, મેં જોયું એટલે તમને કહું યાર.
આ ભૂતથી આપણને બહુ બીક લાગો, આપણો આપણો જીવ બહુ વાલો.
તુરાબા, આ વાત સાચી, આખા ગામમાં વાતો થાય ભૂતની તો.
એટલે લખુબા, ભૂતની વાત સાચી છે કે ખાલી એમની બરોબર કરો?
ના લે, સાચી વાત છે. મેં ઘઉં હજી તો અડધા પાઈને બાકી મેલીને આવતો રહ્યો.
ભૂતની વાત ખુલી જઈએ ને તો હું એક વાત કરી નાખું.
આ તુરાબા કે તુરાબા
તુરાબા કિસ્સો આપણો તમે મજા આવશે તમને.
સંભળાવો.
અમે કેવું બે એકદા રાતે પોણી વાળવા ગયા હતા, તે તમે જોવો તો એકલા રાતે પોણી વાળતા હતા બે જણા શાંતિથી, અને એટલામાં એક સફેદ સાડી વાળી આવી.
ના હોય, ભૂત જ હશે, નક્કી ભૂત જ હશે એ રહ્યું.
એ ભૂત જ હતું. એ આવી ને એ એને એમ હતું કે આ બે જણા બીઈ જઈ, પણ એને તો ખબર હતી કે આ બે કેવા માણસો. એ તમે જુઓ તો એની આવી ને મારી જોડી, ત્યાં કેવલા તો એક લાફો મેલ્યો ને, એ તમે જુઓ તો એવું કે ખબર કે તમે જીમ કહેશો ને એમ હું કરે.
હા હા,
આ પેલો ડાન્સ કેવો કરાય તો ગબ્બર વાળો
કોને તો ડાન્સે કરાવી દીધો.
ડાન્સ કરાય તો તી.
ડાન્સ તો કરાય કરાય, પણ ચાય પીધી કડક.
હા હા, ખતરનાક હો તે બે જણા, જોરદાર
અને તમે વિચાર કરો, અમે બે જણા ખાલી ભૂતના જોડે ડાન્સ કરાવીએ તો અમે બે કેવા માણસો હશું.
જોરદાર માણસ હો યાર. પણ મને ભૂતથી બીક લાગે યાર. મને યાર મારી ડોશી વાલી ઘેર જોવું પણ મારે, એટલે આપણે ભૂતથી બીક લાગે. આપણે રસ્તો બદલી કાઢીશું લખુબા, બીજા રસ્તા થઈને જઈશું.
કાકા, આવી ભૂતની વાતો ના કરજો, મને તો જબ્બર બીક લાગે.
મને બીક લાગે.
જો આ એના ડોહા જેવો માઈક આંગળું જોજે.
એ આ તાર ડોહો તો એ બીવા, પણ તું વાળા હું આબરૂ કાઢે તાર ડોહા જેવી બીવા ના હોય ગોડા. તાર કાકા તો જો બે મરદ માણસો તું બીવ.
હા, આ નહીં બે.
જો ભાઈ, આપણે ભૂત જોયું એટલે આપણે આવું ગોડું સાહસ કરવું નહીં. તમારે જોવું હોય તો તમે જોઈ આવજો, આપણો લાગે છે બીક, બરોબર? એટલે આપણે આ જવાના નહીં.
લખુભાઈ કીધું ને એટલે આપણે રસ્તો બદલી જ કાઢીશું. આપણને બીક જ લાગે યાર.
એટલે તુરાબા તમે એવું મૂર્ખો જેવી વાતો કરો, આ તો બધું કે છે. આ તો ખાલી કે તમારા ઘર આગળ ભૂત હતો, તમે ઘરમાં બહાર નહીં નીકળો.
પણ મને ભૂતથી બીક લાગે યાર.
તમે એ બધું જવા દો, આજે તો આપણે એ ભૂત જોઈ જ દઈએ. લખુબા સાચું કે તમે એ જગ્યાએ ભૂત છો?
માની શોખન, બસ સાચી વાત છે, ખોટું કોઈ બોલતો હશું હું કોઈ દાડ?
હા તો અમારે ભૂત જોવું હોય અને તમે અંગાત હેડો અને તુરાબા તમે અંગાત હેડો.
તમે બી આવતા હોય તો હું આવું, મારે ભૂત જોવું હોય.
આપણે નહીં આવીએ ભાઈ, ચોખ્ખી વાત, આપણો લાગે છે બીક.
આપણે એ બી આવ્યો ભાઈ,
અલ્યા જો આ એ માઈક આંગળું પાક્યું, કેમ નહીં આબુ લે તારે?
મને તો ભૂતથી જબ્બર બીક લાગે.
એટલે તું અમારા પાછળ રહેજે, પણ લેડ અંગાત.
આ પાછળ રહે, આગળ નહીં રહો.
હા તો પાછળ રહેજે, લેડ.
એ તારા બે કાકા ને એવું બીવું, હેડો ખાલી તમે.
હા હેડો,
આજ તો એ ભૂતનું રહસ્ય જોઈ જ લઈએ.
ભૂત જોવું જ છે.
અલ્યા તુરામાં બધા જો હેડે યાર.
એટલે પેલા બાવળિયા વાડીમાં જઈએ, એટલે એક એક ભૂત આવ્યું હોય તે ખાલી જોવા જઈએ કે કેવું હોય.
હું લેવા? અલ્યા ભૂત ભૂત ના હોય તો તમે કોણ કે આવું?
અલ્યા ભૂતને તો અમે માનતા નહીં, પણ આ બધાનો વેમ છે ને એ કાઢવા જઈએ. ઈ પેલા લખુભાઈ રે લે બીકન,
કોને કીધું તમારે? એ તો હો તો એ પહેલા જુઠ્ઠો હોય ની વાત નહીં માનવાની તમારે.
તાર આબુ ને અંગાત લેડો તા
ઓહ અને ભાઈ એ ભૂતના બહુ બમાય યાર.
આજે ભમાઈ દે એને.
ભાઈ
અમારે આવા જ માણસની જરૂર હતી.
તાન જો તુરાબા આ છે ને માણસ આવો જો
આપણને બીક લાગે, એને ના લાગતી હોય આપણને જોવામાં બીક લાગે આપણને.
એમ નહીં, આ ડોહો બી વા આ એ જતો રહેલો ને પેલો લખો જતો રહેલો.
આ હેડો બીવ.
એટલે ભાઈ બીવાન ના હોય, આવડો છોકરો આટલું સાહસ કરતો હોય તો તમે બીવાય ખરાબ લાગે એમ.
તાન આ
તાન હું બીવાનું યાર,
આગળ રહેવું પડે તમારે.
ભૂત ભૂત હોય, ભૂત હોય ખરા.
કશું ના હોય, ના હોય.
તાન
હા, વાઘ જેવા માણસો જોવું જો ખાલી અંગાત અમે મજા
હમ
તમે
આવશે. અમે તો એ ભૂતને ખબર પડી જાય કે વાઘ આવે છે ભાઈ.
હમ ભમાઈ જ નાખી આજે.
આ પત્તન ભેગા થઈને ભમાઈ નાખ્યા ભૂત ના જ. અમે થપાયું થપાઈએ ને.
આજે ભૂત જીવ સમજો.
અલ્યા કેવલ જો આ છે કે ભૂત વરાય મેલ્યો હોય કન.
અલે ભૂત નહીં લે આ.
અમારને હાબુ, અમને તો બીક લાગે ભાઈ.
સુરાભા, તમારો કર રહું હતો રો, હું તો હેડ્યો હતી હો.
અલે ઉભા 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 ઉભા.
હું એ હેડ્યો.
આ ભૂત છો? હા, બના ભૂત છે.
આ છે કે વરાણ મેલ્યું છે,
અરે આ લેબુ બી હો તમે
આ જો
આ વરાણ મેલ્યું છે માં ભાઈ કોકે ભૂત.
શું વરાયું?
અલે આ
અલે કશું નહીં વરાયું.
અલે આ ભૂત હોય વાળ્યું નહીં યાર. આ દેખ,
મરચું માં નાખજે,
આ ભૂત છે બગા.
અલ્યા તું આગુ રાખ, આકુ રાખ, તું આપણા આગુ રાખ
મરચું માં નાખ, મરચું માં નાખ.
લે
આટલાથી.
આ તો હે ને તુરા બાબુ પૌવા નાખે, પૌવા બનાવીને ઘેર એમાં નાખે.
આ તો બીતા જ નહીં બે જણા.
તમે વાત સાંભળો યાર. આ તમે તઈને ડરપોક ભેગા થયા હોય, લાવો તો બોચી પકડો યાર. આમ તે મુક શરબત બના, શરબત શરબત.
ચાલ
અલે તુરા બાબુ બી હો તમે ગોડા ત્યાં કહું, આ તો મરચું લેબુ. અલે
તમે આગળ તો, અમે પાછળ આવીએ છીએ.
જાઓ, બીવાનું
આગળ તો તમે
અરે આ ગોડા જેવા
હોય
આગળ છો.
માણસો, આ ત્રણ વાર આગળ
આ તઈને વાઘ આગળ હું તમે બી હોય યાર.
અમે બીતા નહીં.
આમ તે બોચી પકડું છું ખાલી. ઓ મયરી કાલ મયરી
કોને શરબત બનાવવાનું શરબત?
જીઓ
તાની યાર, તમે
મરી ગયું છે આ તો તઈને
ફરી ગયું
બી હોય યાર.
તઈ નોનું.
આ ભૂત છે લે, આ જોજે આ ભૂત.
તને થાય.
આ પકડ પકડ,
હા, માઈક આગલી
ના આગુ રાખો હો, આપણે તો અડવાના જ નહીં આ બધું.
માઈક આગલી તની તની યાર આબરૂ કાઢવા તમે.
જો ખાલી.
અલે પોપટ, અલે શું થયું?
લે તો ભૂત આય ભૂત, ભૂત આય ભૂત.
ચોકન?
તો આગળ આગળ,
એટલે હું ભૂત આવ્યું?
લે પોપટ, તો કેમ ભૂત આવ્યું?
તો આગળ ભૂત આય ભૂત,
ભૂત આવ્યું.
અરે કોઈ ભૂત નહીં હોય ભાઈ, તું કોકને જોઈ લીધો હશે.
ભૂત હતું ભૂત,
એમ નહીં યાર.
અરે મોણસ એટલે ભૂત તો હતું હશે યાર. હું
માઈક આંગલી છે યાર, તમે ઓમ હેડો યાર. આ તો ગોડો તમે થાપાય તમે બે બેવાની યાર.
મને લાગતું નહીં ભૂત હોય.
આગળ હેડો.
લે આ
હેડો હેડો લે,
આ જવું છો તો ભૂત આવ્યું.
ભૂત આવ્યું, બીજી વાર ભૂત આવ્યું.
લે લખા એ ઉપર ચાલે તું
એટલે આ તો ગોડો લેવાનો તો અમે
લે તમે
મોઢાવા દે
બુદ્ધિ નહીં,
હેડી યાર.
રવાઈ લે.
ભૂત હતું હશે. અત્યારે તડકામાં ભૂત આવે લે તો
તમે બીવો ને યાર, વાત કરો ને યાર, તમે બી હોય યાર.
તમે
આપણે બીવાન નહીં,
અને દાડો દિવસ કરવાનું, દાડો દિવસ.
આગળ છો યાર,
આપણે કોઈને બીવાન નહીં, અમે છીએ
આગળ છો તમે, આગળ છો.
આજે ભૂત જોવું એટલે જોવું જ.
જોવું જ બસ.
અરે નીતિન, જગ્યા તો મસ્ત હો હારી, જંગલ જેવું લાગે.
ઓલે તું
એટલે હવે એકાદું ઘર બનાવી દઈએ તો ચાલે હો.
ઘર બનાવી દે.
એટલે સુરાબા તમે બીશો ને યાર. અમે તઈ વાઘ જેવા તો અંગાત જ છીએ તમારા યાર.
ઈરાનું અમે
બીશો ને હું નહીં હાથ ભૂલ પર કેવા જુઓ.
લે કરણ, આ તો આપણું આવી જ બન્યું હો.
આજ આપણે ઘેર જવાના નહીં, આજ આપણું મોત નક્કી છે.
ફાઇનલ. આ તો બીતા ને બે જણા જોજે,
જોજે ચેવા હેડ,
જંગલ જેવું જુજે.
ખતરનાક એરિયા હાર્યો.
આ રોય ની ભૂત હોય નીતિન, આ રી રોય ની.
આ રોય ની.
લે ભૂત હોય તો બહાર નીકળી જા ફટાફટ હેડ.
આમાં તાકાત હોય ને તો આ બે વાઘ આવી ગયા, આવી જાય રોમ હેડ.
અલે અંકલેશ તો થયો.
લે લાગે અંકલેશ્વર ને ભૂત લઈ ગયું લાગે.
પાછો ડખો લાય. અલે આ અંકલેશ્વર તો કોઈ નહીં થાય એવું, એ તમારે જેવો બીતો નહીં કોઈ.
આપણને લઈ જઈએ.
તમે બીવો છો એ તો નહીં બી.
આય આયો વાઘ આયો.
આ આવ્યો તો વાઘ
ભૂત લે કેમ ઓરાડ કરો?
ચોકાન જતો લે.
જો પેલું કોક થયું પાછળ. કારા નક્કી હોય ભૂત જ છે હો કારા.
કશું નહીં, હું
આજ આવી બન્યું આપણું.
અલ્યા કોઈ ના,
હું આ રે સાઈડે જઈને આવ્યો, કશું થયું નહીં.
કશું નહીં લે, આ પેલું બગલું હતું, બગલું બગલું ઉડ્યું.
આ તો પેલું બગલું ઉડ્યું એમાં તો આયા તો બીવાઈ ગયા.
હું એને પકડવા જતો ભૂતના ભાઈ હાથમાં ના કયું મારો તેવું મારો જ ને પેલા હું નાખી દો તારે.
હાલું હે.
થાપાવજે લે, અને થાપાવજે.
અરે ડોહું મરવાની ઉંમરે આવું કરે યાર, ના ચાલે આ બધું.
આ બાજુ આવો તમે, આ બાજુ આવો, જોઈએ ભૂત ને તો આ ભૂત
તમે હેરજો, હું નહીં, આ બધું આવું ના લાગે યાર.
બાર આવે ભાઈ, તો આમ હિંમત હોય ને તો બાર આવી જાય. ત્રણ વાઘ આવી ગયા.
અરે તો ભૂત ને બોલાવું.
તમે તમે ભૂતને કોને હું આ બેમ પકડું યાર, જબર બીવું.
કઈ સાઈડ થી હલે આવતું જ નહીં. આ તો બીવાઈ ગયું કેવા. આ ગયા ને
ત્રણ વાગે આવું એટલે એ બીવું જ પડે નહીં યાર.
આવા, ના આવા, ના આવા.
ના આવે લે આમ
જતા રહેજો લ્યા, તમને તમારો જીવ વાલવો હોય તો જતા રહેજો. તમે મને બોલાવીને બહુ મોટી ભૂલ કરી છે. જતા રહેજો, હજી કહું છું, નકર મરી જજો બધા.
અલે આ જો તમે બોલાવીને આ ભૂત આવ્યું હોય. જો લે.
અરે કાકા જલ્દી આવ, જલ્દી આવો, ભૂત આવી ગયું, મને તો જબ્બર બીક લાગે.
અલે આયું ભૂત આવ્યું.
તો હલે
આ
આવું ભૂત
અલે આ ભૂત
ભૂત જેવું જ લાગતું નહીં લે.
એમ નહીં લે, આ તો ચિંપાંજી જેવું લાગે.
ચિંપાંજી હોય ને એવું લાગે. બોલ તમે ખોટું બી હો. એટલે કેવા આપણું કરું રહ્યું એ તો આપડા લખુભાઈ પહેર્યું એવું નહીં.
હોવે નીતિન, એવું જ લાગે હો.
એટલે કેવા તું એ જ વિચાર્યું જે હું વિચારું.
હોવે નીતિન, હોવે.
આ તો ઉભો તારો આનો ખેલ ખતમ કરી દઈએ.
ખેલ ખતમ કરી નાખ.
તું ઉભો રહ, અમુક ખાલી જો હું કરું એ. એટલે તુરાબા આ ભૂત તો આવી ગયું અને આ રહ્યો આપણે મહી નાખીએ.
હા હા
અને જો ભૂલથી આપણે બચી ગયા ને તો હું પેલા તો પેલી ખાટાઈ વાળી જમીન જ વેચી મારે અને આખી જિંદગી જલસા કરે.
કઈ જમીન લે, કઈ જમીન?
ખબર પડી તમને?
અલે આ
સમજ્યા તમે વાતમાં?
જો નીતિન, આપણો શક સાચો પડ્યો.
મને ના ખાવા પડી લે.
આપણો શક આતો નીકળ્યો. તુરાબા તમે સમજ્યા એ કોણ?
ના ના ખાવા પડી કોણ?
ના સમજ્યા ને હેડો તમે હું બતાવું.
લે લખું તું તું નાટક કરતો તો
જો ખાલી આ માણસ જો, આમાં મોટો ભાઈ આ
આ ભૂત છે, આ ભૂત.
બીવરાવા છોકરાને આ ફાવ ફેરાવા ખોટી.
તમને આ નાટક કર્યું તું?
પોલીસ ને બોલાય લે, આ હોય રહેવા લાયક જ નહીં.
એ પોલીસને ના બોલાય, હું સાચે સાચું કહી દઉં. આ બાવળે વાડી પડી રહી હતી ને તે આ લાકડોનો અમે વેપાર કરતા હતા બે નંબરનો, એટલે વાયકન કોઈ આવે ને એટલે અમે આ બધો નાટક કર્યો હતો.
એટલે આટલા ધંધા માટે તું આ છોકરાને બીવરાઈ દીધો. બાપરો આપણો ભાઈ તો રસ્તો બદલવાનું કેતા હતા, અને શરમ આવે?
અને આ એકલો હોય નીતિન,
એકલો તો ના જ હોય.
ના હોય એકલો આર્યો પૂરો તારા અંગાત બોલાય તું.
તારી ગેંગ તો
તારા જેટલા માણસ હોય બધાનું હોય બોલાય, નકર અમે હાલ જ પોલીસ ને બોલાવીએ અને તને મોકલી દઈએ પોલીસ અંગાત.
પોપટ પોપટ આવી જાય, આપણું કાન પકડાઈ ગયું.
પોપટ કેવા પોપટ?
આ પોપટિયો મારો દે પોપટિયો ષડયંત્ર રચા ભેગો થઈને.
મન તો પહેલાથી જ શક હતો.
અરે આ આ
થાપાય લે.
પોપટ.
ઉભા દોડ્યો પાછો.
આ વચ્ચે મળ્યો તો આપણો બીવરાવા વચ્ચે.
આય રે.
અને આવું કહેતો હતો ખબર કે ભૂત આવ્યું ભૂત આવ્યું, જો આ બીવરાવતો હતો.
વાત સાચી હે તમારી, ભૂત જેવું કોઈ ના હોય હો.
મગજ જોવા તો કરી હું મગજ લગાવ્યું આ ડોહાએ.
સાહેબ બે કાંઠા થયા ને તાના વાનું પોલ ખુલી હે, નકર ના ખુલો.
તમે જોવા ખાલી આ તમે ભૂત કહેતા હતા ને કે ભૂત હોય ને હું તો રસ્તો બદલી નાખે, આ ભૂત રહ્યું જોવા તમારું.
આ મારું જીજે ટુ. હા.